શ્રી vidyavihar પ્રાથમિક શાળા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ 7, વિષય વિજ્ઞાન & ટેક્નોલોજી, પાઠ નંબર 11, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન ભાગ 1 વિશે આજે આપણે જાણકારી મેળવશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7માં દ્વિતીય સત્રમાં પાઠ નંબર 11 પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન ભાગ 1 વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તેના વિશે આપણે જાણકારી મેળવવાની છે. તો આ પાઠમાં પ્રાણીઓ અને વનસ્પતિમાં કેવી રીતે વહન થાય છે, કેવી રીતે ખોરાક મેળવે છે, કેવા કેવા એના ઘટકો છે, કાર્ય કરે છે, તે આ પાઠમાં આપણે જાણકારી મેળવવાની છે. તો શરૂઆત આપણે વૈજ્ઞાનિક કારણોથી જોઈએ તો પહેલું કારણ છે, શરીરના કોઈ પણ ભાગ પર ઘા પડતા તેમાંથી વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણને કોઈ ઈજા થાય, એટલે કે શરીરના કોઈ પણ ભાગ ઉપર વાગે છે, તો એ વાગતા જ આપણે ઘા વાગતા જ આપણને શરીરમાંથી લોહી નીકળવા મળે છે. પણ આ લોહી છે એ વારંવાર એટલે કે કાયમ માટે નીકળતું નથી. થોડી વાર લોહી નીકળે છે ને પછી થોડી વાર પછી શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. શા માટે કે શરીરમાં લોહી નીકળે છે ને થોડી વાર પછી બંધ થઈ જાય છે? તો જોઈએ પહેલો પોઈન્ટ, શરીરના કોઈ ભાગ પર ઘા પડતા તેમાંથી રુધિર વહેવા માંડે છે. આપણે જાણીએ છીએ કે શરીરમાં કોઈ ઈજા થાય, વાગે, તો શરીરમાંથી એ ઘા પરથી આપણે લોહી નીકળવા લાગે છે. બીજો પોઈન્ટ, રુધિર હવાના સંપર્કમાં આવતા ગઠ્ઠાઈ જવાની કુદરતી પ્રક્રિયા શરૂ થાય છે. આ પ્રક્રિયા થવા માટે રુધિર રસનું ખાસ પ્રોટીન અને રુધિર કણિકાઓ અગત્યનો ભાગ ભજવે છે. તો વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખજો કે શરીરમાંથી જેવું ઘા પરથી લોહી નીકળે છે તે લોહી કોના સંપર્કમાં આવે છે? તો હવામાં ઓક્સિજન સાથે સંપર્ક કરે છે અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને આ પ્રક્રિયા માટે છે એ આપણા લોહીમાં રુધિર રસ છે એમાં ખાસ પ્રોટીન અને રુધિર કણિકાઓ છે એ રુધિર ગઠાઈ જવામાં મહત્વનો ભાગ ભજવે છે. ત્રીજું, આથી ઘા પર તાતણાનો સ્તર જામે છે. આમ રુધિર ગઠાઈ જવાના ગુણને લીધે ઘામાંથી વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે. એટલે ટૂંકમાં કે હવાના સંપર્કમાં લોહી આવે અને એને ખાસ માટે રુધિર રસ જવાબદાર છે અને રુધિર રસમાં પણ પ્રોટીન અને રુધિર કણિકાઓ આ ઓક્સિજન સાથે સંપર્કમાં આવતા તાતણાનો સ્તર જામી જાય, પડ બનાવી દે છે, જેથી કરીને થોડી વારમાં છે રુધિર વહેવાનું શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. તો આ લીધે વાગતા લોહી બંધ થઈ જાય છે આપણા શરીરમાં. ત્યારબાદ બીજું કારણ જોઈએ તો રુધિરમાં શ્વેતકણો આપણા શરીરના સૂક્ષ્મ સૈનિકો છે. ખૂબ જ મહત્વનું કારણ છે કે રુધિરમાં શ્વેતકણો જે આવેલા હોય છે એ આપણા શરીરમાં સૂક્ષ્મ સૈનિકો તરીકે કાર્ય કરે છે. તો જોઈએ પેલો પોઈન્ટ, રુધિરમાં શ્વેતકણો શરીરનું રોગ સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે. ખાસ યાદ રાખજો કે રુધિરમાં શ્વેતકણોનું કાર્ય શું છે? તો રુધિરમાં શ્વેતકણોનું જે શરીરના રોગ હોય એની સામે રક્ષણ કરવાનું કાર્ય કોણ કરે છે? તો શ્વેતકણો. એટલે સૈનિક જેવું કામ કરે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારે છે અને રોગને આવતા રોકે છે. બીજો પોઈન્ટ, શરીરમાં દાખલ થયેલા રોગના જંતુઓનો શ્વેતકણો સામનો કરે છે અને રોગના જંતુઓનો નાશ કરી શરીરમાં રોગ થતો અટકાવે છે. તો શ્વેતકણનું મુખ્ય કાર્ય શું છે કે શરીરમાં દાખલ થતા જે રોગના જંતુઓ છે એને સામનો એટલે કે રોકવાનું છે અને રોગકારક જે જંતુઓ છે એને નાશ કરીને રોગ થતો અટકાવવાનું કાર્ય કોણ કરે છે? તો શ્વેતકણો. ખાસ શોર્ટમાં યાદ રાખવાનું છે કે શરીરમાં જે રોગના જંતુઓ દાખલ થાય એને રોકે છે અને જંતુનાશક જે જંતુઓ છે એનો નાશ કરીને શરીરમાં રોગ થતો અટકાવે છે. ત્રીજું, આમ શ્વેતકણો રોગના જંતુઓ સામે લડવાનું સૈનિક જેવું કાર્ય કરતા હોવાથી અને તેમનું કદ સૂક્ષ્મ હોવાથી તેમને શરીરના સૂક્ષ્મ સૈનિકો કહેવાય છે. એટલે કે આ શ્વેતકણનું કાર્ય જ છે કે શરીરના જે રોગકારક જંતુઓ છે એને નાશ કરવાનું અને રોગનો અટકાવો કરવો, અને સૂક્ષ્મ છે એટલે એ સૂક્ષ્મ સૈનિક જેવું કાર્ય કરે છે. ત્યારબાદ બે વૈજ્ઞાનિક કારણો જોયા બાદ હવે ત્રીજું કારણ છે કે ઉનાળામાં આપણને પરસેવો વળે છે. આપણે જાણીએ છીએ કે ઉનાળામાં ગરમીનો પારો વધુ હોવાથી, તાપમાન વધુ હોવાથી આપણને પરસેવો વળે છે. તો જોઈએ પેલો પોઈન્ટ, ઉનાળામાં ગરમ વાતાવરણ હોય છે. આપણે જાણીએ છીએ કે ઉનાળામાં છે માર્ચ, એપ્રિલ, મેમાં ખૂબ તડકો પડતો હોવાથી ગરમ વાતાવરણ હોય છે, સૂકું વાતાવરણ હોય છે. ઉનાળાની ગરમીમાં પણ આપણા શરીરનું તાપમાન 37 સેલ્સિયસ જળવાઈ રહેવું જરૂરી છે. એટલે કે ઉનાળામાં ગરમીના દિવસોમાં પણ છે આપણું બોડી ટેમ્પરેચર છે એ 37 એટલે કે 37 સેલ્સિયસ જેટલું રહેવું જરૂરી છે. બીજો પોઈન્ટ, ઉનાળામાં બહારની ગરમી લીધે શરીર ગરમ થાય છે. આથી શરીરને ઠંડુ બનાવી શરીરનું તાપમાન જાળવી રાખવું જરૂરી બને છે. ઉનાળામાં આપણે બહારની ગરમી લીધે છે એ આપણું શરીર કેવું થઈ જાય છે? ગરમ થઈ જાય છે. આથી શરીરને ઠંડુ બનાવી રાખવું પણ જરૂરી છે, એટલે કે તાપમાન જાળવી રાખવું પણ જરૂરી બને છે. ત્રીજું, પરસેવાનું બાષ્પીભવન થવાથી ઠંડક ઉત્પન્ન થાય છે. આપણે જે પરસેવો વળે એનું બાષ્પીભવન થવાથી શું થાય છે? ઠંડક ઉત્પન્ન થાય છે. આથી શરીર ઠંડુ પડી શરીરનું તાપમાન જળવાઈ રહે છે. તેથી ઉનાળામાં પરસેવો વળે છે. સમજાણું બાળકો? આપણે એમ લાગતું કે ઉનાળામાં પરસેવો બહુ તાપમાન લીધે થાય, પણ એવું હોતું નથી. એનું કારણ છે કે આપણું બોડી ટેમ્પરેચર છે એ 37 સેલ્સિયસ જળવાઈ રહેવું જોઈએ અને શરીરને ઠંડુ પણ બનાવી રાખવું જરૂરી બને છે. એટલે કે પરસેવો શું થાય છે? બાષ્પીભવન થાય અને આપણું શરીર શું રહે? ઠંડક રહે. એટલે તે પરસેવો વળે એટલે પછી પરસેવો સુકાય એટલે આપણને ઠંડકનો અહેસાસ થાય છે. તો આ હતા મહત્વના ત્રણ વૈજ્ઞાનિક કારણો. ત્યારબાદ તફાવત જોઈએ તો પેલો તફાવત છે રક્તકણો અને શ્વેતકણો.
ખાસ મહત્વનો તફાવત છે રક્તકણો અને શ્વેતકણો. આ રક્તકણો અને શ્વેતકણો બંને રુધિરમાં આવેલા ઘટકો છે. તો પેલું પોઈન્ટ, તે લાલ રંગના રુધિરના કોષો છે. રક્તકણો છે એ કેવા રંગના રુધિરના કોષો છે? તો લાલ રંગના. જ્યારે શ્વેતકણો તે સફેદ રંગના રુધિરના કોષો છે. રક્તકણો છે એ રુધિરના લાલ રંગના કોષો છે, જ્યારે શ્વેતકણો છે એ રુધિરના સફેદ રંગના રુધિરના કોષો છે. બીજો પોઈન્ટ, રક્તકણોમાં તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું છે. ખાસ યાદ રાખજો કે રક્તકણોમાં છે હિમોગ્લોબિન નામનું એક રંજક દ્રવ્ય આવેલું છે. જેમ વનસ્પતિમાં છે એ લીલા રંગનું જે રંજક દ્રવ્ય આવેલું હતું ક્લોરોફિલ, એમ રક્તકણોમાં પણ હિમોગ્લોબિન નામનું છે એક રંજક દ્રવ્ય આવેલું છે. જ્યારે શ્વેતકણોમાં તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું હોતું નથી. શ્વેતકણોમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય હોતું નથી. ત્રીજો પોઈન્ટ, રક્તકણમાં તે શરીરના કોષોને ઓક્સિજન પહોંચાડે છે, જ્યારે શ્વેતકણો તે રોગના જંતુઓ સામે લડી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. રક્તકણો છે એ શરીરના કોષોને શું કરે છે? ઓક્સિજન પૂરું પાડે છે. જ્યારે શ્વેતકણો છે એ રોગના જંતુઓની સામે લડીને શરીરને રોગ સામે શું કરે છે? રક્ષણ આપે છે, સૈનિક જેવું કાર્ય કરે છે. તો આ હતા રક્તકણો અને શ્વેતકણો. ત્યારબાદ બીજો તફાવત છે ધમની અને શીરા. આ પણ ખૂબ મહત્વનો આઈએમપી તફાવત છે, ધમની અને શીરા. તો જોઈએ, તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. ધમની છે એ હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ લોહી એટલે કે રુધિર લઈ જતી રુધિરની વાહિનીઓ છે. જ્યારે શીરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. બે ઉલટું છે. ધમની છે એ હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે, જ્યારે શીરા છે એ શરીરના વિવિધ ભાગો તરફથી ક્યાં લઈ જાય છે? હૃદય તરફ રુધિર લઈ જાય છે. એટલે શોર્ટ યાદ રાખવાનું કે રુધિર જે ધમની છે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જાય છે, જ્યારે શીરા છે એ શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. બીજો પોઈન્ટ, તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. ધમનીમાં છે એ લોહી રુધિર ઊંચા દબાણ, હાઈ ટેમ્પરેચર એટલે કે દબાણથી, પ્રેશરથી છે વહન પામે છે. જ્યારે શીરા તેમાં રુધિર શાંત પ્રવાહે એકધારું વહન પામે છે. શીરામાં છે રુધિર એકદમ શાંત, એને એકધારું વહન પામ્યા કરે, જ્યારે ધમનીમાં હાઈ દબાણ એટલે કે હાઈ પ્રેશરથી વહન પામે છે. ત્રીજો પોઈન્ટ, તેમાં વાલ્વ હોતા નથી. ધમનીમાં છે વાલ્વ હોતા નથી, જ્યારે શીરામાં તેમાં વાલ્વ હોય છે. શીરામાં વાલ્વ હોય છે. નંબર 4, તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ધમનીની દિવાલ કેવી હોય છે? જાડી અને સ્થિતિસ્થાપક. જ્યારે શીરાની દિવાલ, તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય. શીરાની દિવાલ પાતળી અને એકદમ હોય છે, એકદમ ઓછી સ્થિતિસ્થાપક હોય છે. તો આ તો ધમની અને શીરા.
ત્રીજો તફાવત જોઈએ, કર્ણકો અને ક્ષેપકો. તો કર્ણકો અને ક્ષેપકો આપણા હૃદયમાં આવેલા છે બંને. તો જોઈએ કર્ણકોમાં પહેલો પોઈન્ટ, તે હૃદયના ઉપલા ખંડો છે. કર્ણકો છે એ હૃદયના કેવા છે? ઉપલા ખંડો, ઉપરની તરફ. જ્યારે ક્ષેપકોમાં હૃદયના નીચેના ખંડો છે. કર્ણકો હૃદયની ઉપરના બે ભાગ હોય, જ્યારે ક્ષેપકો છે એ નીચેના બે ભાગો હોય છે. બીજો પોઈન્ટ, તેની દિવાલ પાતળી હોય છે. કર્ણકોની દિવાલ કેવી હોય છે? પાતળી હોય છે. જ્યારે ક્ષેપકો તેની દિવાલ કેવી હોય છે? જાડી હોય છે. ત્રીજો પોઈન્ટ, તે શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે. કર્ણકો છે એ શરીરના અંગો વિવિધ ભાગોમાંથી રુધિર લોહી મેળવે છે, જ્યારે ક્ષેપકો તે હૃદયના કર્ણકોમાંથી રુધિર મેળવે છે. ક્ષેપકો છે હૃદયના કર્ણકોમાંથી રુધિર મેળવે છે. કર્ણકોમાં નંબર 4, તેમાં રુધિર ક્ષેપકોમાં વહન પામે છે. તેમાંથી રુધિર છે એ ક્ષેપકો તરફ વહન પામે છે, જ્યારે ક્ષેપકોમાં તેમાંથી રુધિર હૃદયના બહારના ભાગોમાં વહન પામે છે. તો જે ક્ષેપકો છે તેમાં રુધિર હૃદયના છે બહારના ભાગોમાં વહન પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર 11માં ભાગ 1 આટલા સુધી રાખશું. બાકીનો પાઠ છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણકારી મેળવશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. Stay home, stay safe. આભાર, ધન્યવાદ. Thank you.